રે ડિસ્કો જામશે રે, ભોળા દાદાના ખિસ્સા ખાલી થાહે રે, ડીજે આવશે રે, ડિસ્કો જામશે રે.
પણ અહીંયા કાંઈક ઢોળ છો, આમ આઘા ઠેકડા મારો ને.
એ કાલ દાંડિયા રસ છે એટલે હું ડિસ્કો શીખું. ભોળા દાદાની વાડીએ ડિસ્કો નહીં કરવો પડે?
તમે ડિસ્કો કરશો?
એટલે મારે તો ડિસ્કો કરવાનો તો હોય ને. ભોળા દાદાના લગ્નમાં આવશે હારા હારા મહેમાન, પૈસા ઉડાડશે ફૂલ, તો મારે મેળ આવી જાય ને ડિસ્કો કરતો હોય તો.
હવે એટલા બધા મહેમાન હોય ને તમે પૈસા ન વીણવા માંડતા.
તો એમાં શું વાંધો? ઈવડે એને પૈસા ઉડાડવામાં વાંધો ન હોય, મને વીણવામાં શું વાંધો? હું તો વીણવાનો છું.
બકુલભાઈ,
એટલે હાલ ને હાલ ને તારું જ કામ હતું.
શું કામ હતું?
એ કાલ દાંડિયા રસ્તા ને ભોળા દાદાની વાડીએ તો નાગણીનો ડિસ્કો શીખવાનો છે, તો મોલ્લી વગાડ તું.
હા,
હાલ હાલ વગાડ વગાડ.
એ હા, હાલો હું વગાડું.
મોલ્લી આમ વાગે.
તો કેમ વાગે?
હું કેમ વાગે? ગાડીના હિન્દી કેટરિયા બોલે એમ ટેડે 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 ટેડે. તે મોલ્લી કીધેલી સાંભળી તો મોલ્લી વગાડ ને
મોલ્લી સાંભળીને? એ હારું, હાલો હું મોલ્લી વગાડું.
વગાડ.
બકુલભાઈ, હાલો ને, આમ વાડિયા કેટલું કામ છે ને તમે અહીંયા બેઠા.
હા, તે ડિસ્કો શીખવી એલા.
પણ ડિસ્કો પછી શીખજો ને, કેટલું કામ છે.
એ તું જા, હું હમણાં આવું. આપડા ચાલુ રાખ.
એ બટા, તું તાર ઘરે જાતો. આમ તમે જોવો તો ખરા, એક રોટલાનો લોટ હતો ઈ બગાડ નાખ્યો.
પણ કાથરોટ કાક આગી મુકતી હોય તો તને ખબર તો છે હું ડિસ્કો શીખું છું એમ.
પણ મને થોડી ખબર હતી કે તમે લોટ બગાડશો.
અને લોટની કાથરોટ અહીંયા બહાર હું કામ મૂકી તે?
રાંધવા
હવે તને ખબર તો છે ભોળા દાદાની વાડીએ લગ્ન છે. હવે પાંચ દી રાંધવાનું નહીં, તઈને ટેક છે ને ભોળા દાદાની વાડીએ જમવાનું.
એટલા બધા દી ભોળા દાદા વાડીએ જમવાનું છે.
તો ભોળા દાદાના લગ્ન છે, પાંચ દી તો જમવું જ પડે ને.
હે ભોળા દાદા, એટલા લાકડા થઈ નહીં રે.
હું હવે એટલા લાકડા થોડા થઈ રે.
આપણે કેટલા માણસની રસોઈ બનાવવાની છે?
એ પંદરસો માણાની.
પંદરસો માણસ થાહે?
એટલે માણસો તો ત્રણ હજાર થાય, પણ સાંડલો લખાવે ને એ પ્રમાણે જમાડવાના છે.
સાંડલા પ્રમાણે કેવી રીતે જમાડવાના?
એટલે આ પાંચસો લખાવે ને એને લાડવાની તાણ કરવાની, ઓછા લખાવે એને એકવાર લઈ આવવા દેવાના, પછી સીધા દાળ ભાત.
એ વાત હાચી. અને તમે જમણવારની જરાય બળતરા ન કરતા, ન્યા હું બધું સંભાળી લઈશ.
પાછો જમણવારમાં નહીં બધે આટો મારજે, વાસણ ને એવું ધોતા હોય ને આટો મારજે.
વાસણ ધોતા હોય ન્યા હું કામ આંટો મારવો?
એ આખા લાડવાન બટકા પીડ્યા હોય ને એ નોખી ડોલમાં લઈ લેજે, લગન પતન પછી ખાવા થાહે.
તમે તે પણ.
અને તું એક લાકડામાં હું બળ કરે?
તો હું કરવું, હાવ થાકી ગયો.
લાય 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 લાકડું લાય, પકડ હાલ પકડ, તાણ તાણ તાણ. બાપા વાગ્યું ના લ્યા.
મને તો ના વાગ્યું, તમને ના વાગ્યું ને?
સારું કર્યું કોઈ ભાયા નહીં, નકર દાંત કાઢે.
કેમ?
કેમ હું વરાજા લાકડા પડે દાંત નો કાઢે?
તો તમારે ક્યાંક કામ કરવા જાવું જોવે તો કોક આવે ને.
આ ઈ હાસુ તારું. આવો આવો મમરાભાઈ, બોલો લ્યો મમરાભાઈ બોલો, કંકોત્રી સપાવા નાખ્યા વાહ.
ભોળા દાદા કંકોત્રી સપાવા નાખવાની ક્યાં વાત કરો, હું તો કંકોત્રી સપાવી લઈને વી આવ્યો.
સપાવીને વી આવ્યા
તો હું હલ્યો તમારા પાંચ રૂપિયા વજ્યા ઈ રાખો.
તે પાંચ હજાર મળી પાંચ રૂપિયા જ વીજ્યા.
તો ભોળા દાદા તમારા લગન છે, બાયરે માંથી કંકોત્રી સપાવી અને ઈ પાછી અર્જન્ટમાં સપાવી એટલે ડબલ ભાવ ન થાય?
થાય થાય.
તો પછી
અલ્યો મમરાભાઈ પાંચ રૂપિયા તમે રાખો, મોજ કરો.
મમરાભાઈ ઘડીક કંકોત્રી મૂકી ગયો, આપણે લાકડાના કટકા કરી નાખવી.
એટલે બધું કામ મારા કરવાનું. એક તો કંકોત્રી સપાવી હજી આવ્યો છું ત્યાં કયો લ્યો લાકડાના કટકા કરી નાખો. એની કરતા બકુલભાઈને બોલાવ્યો તો ઈ કાંઈક મદદ કરત ને.
આ બકુડાને કેવા ગયો તો તે.
મેં બકુલભાઈને કીધું, મેં કીધું હાલો બકુલભાઈ કામ છે, તો કે હું નાગણીનો ડિસ્કો શીખીને પછી આવું, તું પોઈક જા.
પણ એને કેવા ડિસ્કો પછી શીખજે, કેટલું કામ છે ખબર ન પડે.
લ્યો બોલો, એકલે એકલે ડિસ્કો શીખવા માંડ્યા. ડિસ્કો તો મારે શીખવાનો હતો, પછી મને ડિસ્કો નહીં આવડે બધા મારા દાંત નહીં કાઢે.
ઈ આમ બકુલભાઈ આવ્યા.
વગાડો વગાડો ભોળા દાદા.
અલ્યા હું વગાડતો ના, તને કવાડી અંબાવું છું. અલા લાકડાને કટકા કરવા માંડ, કેટલું કામ છે, ટીડી કરતો ડિસ્કો કરતો કરતો આવ્યો.
તો પણ ઘડીક ખમાય નહીં, બધું કામ કરી નાખે કામ અમરા ભાઈ.
તો હું ભોળા દાદા?
હાલ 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 લાવ એટલે લાકડું લાવ, હાલ કટકા કરવા માંડ.
પણ અમને આ બધા લાકડાના કટકા કરી નાખ્યા ને.
આ તે તોય તે જોહે જ તે.
આ એક જાડું લાકડું છે એમ ને?
હા
લઈ લઈ લા ઘણ લઈ તો મમરાભાઈ.
હા
આની માથે નાખો ઘણ, હમણાં તમે જવો.
લાવો
કટકા કરી નાખી હમણાં બધા લાકડાના.
બકુલભાઈ.
હા
આ આમ લાકડું નહીં ફાટે હો.
કેમ?
તમે બળ કરો તો થાય, હું તો થાકી ગયો.
હાલો તો કવાડી પકડો.
વાહ બકુડા વાહ.
હા વજન ઓછો પડે છે,
તો પણ શું કરશું?
કાંઈક આઈડિયા કરવો પડશે.
એક કામ કરીએ તો બકુલભાઈ, આ ઘરનો વજન ઓછો પડે છે કે નહીં, એની કરતા ભોળા દાદાનું વજન વધારે છે.
હું
ભોળા દાદાને કવાડી ઉપર મારીએ તો.
તો હમણાં લાકડાના બે ભાગ જવા તમે. ભોળા દાદા હાલો તો આઈન પાવી આવો તો.
હા
જો તો મમરા બાબા આમ કવાડી પકડી રાખું.
હા લ્યો.
હાલો
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, મને હેઠે ઉતારો, હેઠે ઉતારો.
લ્યો. હા પણ હું ઘડીક ખેમા હોત તો આમ જો હમણાં લાકડાના બે ભાગ થઈ જાત.
લા લાકડાના બે ભાગ નહીં થાય, મારા કઈના બે ભાગ થઈ જાય. લગન પહેલા તો મને તમે ટાળી દેહો. હાલો હાલો, આમ લાકડાના કટકા નથી કરવા, આપણે ઝૂંપડીએ બેઠા બેઠા કંકોત્રી લખી. હાલો ભલે પડ્યું લાકડું.
લઈ જાઓ મમરાભાઈ કંકોત્રી. હાલો
હાલો ભોળા દાદા, કેવા મણો, કોને કોને કંકોત્રી લખવાની?
ઉભો રે લ્યા, કંકોત્રી લખવાની ઉતાવળ નથી કરવી. પેલા કંકોત્રી જોઈ લેવી, કઈ ભૂલ નથી આવી ને એમ.
હા ઈ હાસુ તમારું મમરાભાઈ. હાલ બકુડા તું ડ્રાફ્ટ વાંચ અને મમરાભાઈ તમે કંકોત્રીમાં જોવો કઈ ભૂલ ના ને.
તે પણ શેક નથી કરી?
બકુલભાઈ ઉતાવળમાં મેં કંકોત્રી ચેક નથી કરી, મેં કીધું વાડી જઈને ચેક કરશું.
હા તો શેક કરી નાખો અત્યારે. હાલો ડ્રાફ્ટ વાંચું છું હું.
હા
સહર્ષ ખુશાલી સાથ જણાવવાનું કે સટપટિયા દાદાના કહેવાથી સ્વ ઘણા ઓછા વાડીવાળાના સુપુત્ર ચિરંજીવી ભોળેન્દ્રના શુભ લગ્ન ગામ હમસુડા નિવાસી સ્વ લાંબા ટૂંકા રસ્તાવાળાની સુપુત્રી સકરી ગૌરી સાથે નિર્ધારેલ છે. તો આ શુભ પ્રસંગે ગઢા દંપતીને આશીર્વાદ આપવા તથા સાંદલો આપવા સહકુટુંબ પધારશો છે.
એટલે તે આવા ઘટા દંપતી એમ હું કામ લખ્યું?
તે નાના દંપતી હોય ને તો નવ દંપતી લખાય, ગઢા સવો તો ગઢા દંપતી ન લખાય.
હાલ બકુડા આગળ વાંચતો.
સ્નેહાધીન ખાટા ઘણા, ધીમા ઘણા, ડાબા ઘણા, જમણા ઘણા, વાંકા ઘણા અને નિશા ઘણા.
જો આમાં ભૂલ છે, આ ધીમા દાદાનું નામ બીજું હું કામ લખ્યું? છેલ્લે લખવાનું હોય. અમારા ભાઈઓમાં છે ને છેલ્લો છે, નાનો હાવ.
હવે ભોળા દાદા જ્યાં નામ લખ્યું ને લખ્યું, ગમે ત્યાં નામ તો આવી ગયું ને.
એ હારું, હવે આગળ વાંચતો બકુડા.
આ તમારા બધા ભાઈના નામ છે.
તો મારા ભાઈઓ છે ને બધા.
દર્શના અભિલાષી મમરાભાઈ દુકાનવાળા, બકુલભાઈ બોલવા વાળા. લ્યો અમારું નામ દર્શના અભિલાષી લખ્યું.
હા તો એમાં જ લખવાનું હોય ને, તો મારે બીજું શેમાં લખવું?
ટવકો ભૂલકણો ભાભો ભણવા જાય, દુબળી ડોશી દળવા જાય, દળતા દળતા જોવે જાન, આ તો ભોળો ડોહો પણવા જાય. મારા ભોલા દાદાના લદનમાં દલુલ ને દલુલ આવજો. લિખિતન ભોળા દાદાનો માણસ.
આવો ટવકો ન લખાય, હારો ટવકો લખાય.
બકુલભાઈ હારો ટવકો છે ને,
હારો છે ને હું.
પાછું નામ લખ્યું ભોળા દાદાનો માણા.
શુભ સ્થળ મુકામ મોજે દરિયા, તાલુકો ટીંગાટોળી, જિલ્લો જલસાનગર, વાયાવાડી. અને ખાસ મહેમાન તબડું તબડું અને હુયા હુયા. ભોળા દાદા તબડું તબડું ને હુયા હુયા નહીં બોલાવાના છે.
આ બોલાવાના તો હોય ને,
પ્રસંગમાં તો બોલાવા જ જોવે ને, તો જ વ્યવહાર રે ને.
પણ એને કંકોત્રી દેવા કોણ જાહે?
એને કોણ દેવા? હું મારો માણા દેવા જાહે.
હું એકલો ન જાઉં કંકોત્રી દેવા, મારી હારે કોક આવે તો જાવ.
આ તો મમરાભાઈ લેતો જા.
હાલો મમરાભાઈ, આપણે બે જવી.
એ હારું.
આમ જોવા તમે તબડું તબડું ને હુયા હુયા કંકોત્રી દઈ આવો ત્યાં ગામમાં, પછી સમસમ શેઠ ને સમકભાઈ ને પતંગ કાકા ને બધા તમ તાર હું કંકોત્રી વેચી દઉં તો.
હા તો એમ કરવી. જા એલા ઝૂંપડી મારી ગોળા લઈ આય, જા હાલ. ટોપે તો જવું પડશે ને.
અરે આવડાને હબ વેલા મોકલી દઈ એટલે હબ હબ પાછા આવે. આજના દીમાં પાછા આવજો, પછી અહીંયા કામ કેટલું છે.
હવે તો બકુલભાઈ હુયા હુયા ને તબડું તબડું બે જાણીતા થઈ ગયા, એટલે ગાયે ગાવી પાછા વહી આવશું.
હાલો આવી ગયો દારૂ ગોળો. હાલો કંકોત્રી લઈ જાઓ બે ને એ હાટું એક એક.
હાલો હાલો.
એટલે હા કા
તો બોલ પેન છે ને, હાલો અહીંયા લખી નાખજો.
હા.
આરે હા જવા તોપે તે હુયા હુયા બાજુની જ પડી.
હા હા હાલો અલ્યા, પેલા ઉયા ઉયા બાજુ જઈ આવો, પછી પાછા આવીને તબડું તબડું પાસે જાજો.
એ હારું,
અને આમ જો ઉયા ઉયા ને કહેજે મહેમાનમાં ખાસ નામ તમારું લખેલું છે, તમારે આવવાનું છે, કાંઈ બાનું નહીં હાલે.
એ વાંધો નહીં.
અને ભોળા દાદા આ વખતે હુયા હુયા પાસે પડશું ને, જો ક્યાંક બીજા પડ્યા ને તો અમે તમારા લગ્નમાં પાછા નહીં આવી શકીએ.
ના ના મમરાભાઈ તમે ક્યાંય બીજા નહીં પડો. જો આ બુદ્ધિથી મેં દારૂ ગોળો બનાવેલો છે.
હા તો વાંધો નહીં.
હાલે લે બેસા.
એમ હું એકલો પેલા ન બેહું, પછી મમરાભાઈ નો આવ્યા હોય તો?
તો મમરાભાઈ પેલા તમે બે જાઓ.
હું એકલો ગયો હોય પછી આ નો આવ્યો હોય તો?
પણ એક કામ કરો ને, બે બેહી જાવ ને, એક ધડાકે બે પગી જાવ ને.
આ એમ થાય, બે બે જાઓ. હાલો.
હાલો તો બીજું હું?
તો પછી હું કેલા તારું ગોળો ખોટા ગોળા હું કામ બગાડવા? એક ધડાકે હમણાં ગોળી ગાજતા હુયા હુયા પાહે હું. અને મમરાભાઈ કંકોત્રી એક મુકતા જાવ, બે આરે શું કરવી?
એ બકુલભાઈ, બે કંકોત્રી ભલે ના રહી, એક આદી કંકોત્રી કોક બીજા મહેમાન હોય એને આપી દેવા થાય ને.
એ હારું બેહો હાલો. એ હળગાવું છું હો મશાલ.
એ હા.
હાલો ઉપડી મશાલ. હે
હે મમરા, દેખાતા તો નથી.
અરે ન્યા ને આ તોપ પૈગી.
તો પઈ ગઈ.
આમ જવો ને ગોળી ગાજતી તોપ પૈગી, આવડા તો આઈના છે.
આ વજન વધી ગયેલો છે તોપમાં, એટલે તોપ પાછી ગઈ.
જોયું ને ભોળા દાદા, એટલે હું ના પાડું છું, ક્યાંક બીજા પડશું ને તો અમારી બેની કઠણાઈ બેહી જાય.
ના ના, એવું નહીં થાય. લાય લે તોપ લાય, હવે એક એક બેસજો.
કેમ એમ છું ઈ જ ન સમજાણું. પેલી વખત તોપ પાછી ભાગી.
તો હું એ હા,
હાલો મમરાભાઈ બે આવો. ઉભે રહો, ગોળો તો પેલા મૂકવા દ્યો.
તો તમે હું ભૂલી જાવ.
લ્યો.
મને આઈન પા વૈયા વાગ્યો, પાછી ઊંધી ભાગી હોય તો મારે તો લીમડે નાડું હંતાઈ જવાય. પડો હો મમરાભાઈ તોપ.
એ હા.
એ ગયા ગોળી ગાજતા મમરાભાઈ તો.
અરે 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 બાપા,
એ બાપા, મમરાભાઈ આપણે તો ઘડીકમાં પગી ગયા. હું
એટલે હા,
ઉયા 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 ઉયા
ઉયા ઉયા ઉયા ઉયા
ઉયા ઉયા ઉયા ઉયા
ઉયા ઉયા ઉયા ઉયા, અમે અહીંયા સવી ઉયા ઉયા.
હે ટીકમ, ઓલા બે કેમ હુયા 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 બોલે? કોને ખબર, બે ગાંડા નથી થઈ ગયા ને? હાલ તો આપણે જઈએ ને. ના રે ના, ન્યા કાંઈ નથી જવું, આપણે અહીંયા ઉભા રહીને જોવો.
હે એટલે ઉયા ઉયા કેમ દેખાતા નથી?
આમ બે હુયા ઊભા હોય ને એવું લાગે,
પણ કપડા તો એને આપણી જેવા પહેર્યા.
પણ આપણને જોઈને શીખી ગયા હોય.
એવું હશે?
હા,
તો હાલ હાલ એની પાસે જાવી.
હાલો હાલો. હુયા હુયા.
ઉયા ઉયા. એટલે અમે સવી. લે આ તો આમ તો ટીકમ.
હે તમે શું કરો જંગલમાં?
હવે આ ક્યાં જંગલ છે, આ તો અમારી વાડી છે.
તમારી વાડી છે?
તો
હે મમરાભાઈ, આપણે અમથાને એની વાડીએ જ પડ્યા.
હા
તો હાલો હાલો વાડીએ વયા જઈએ. હાલો.
હાલ હાલ.
હે લે, હાણ સેવ કામ લીધી?
એ મેં કીધું આજ ટેમ છે તો તમને આઈબ્રો કરી દઉં ને, કાલ પછી ટેમ નહીં રે.
ઈ હું
એ તમારા નેણ હરખા કરી દઉં એમ.
પણ ન્યાણ હું કામ હરખા કરવા?
રૂપાળા લાગો ને, નકર આમ નામ માંડવામાં જાહો ને તો બધા કહે વરાજો છે કે વાંજરું છે.
આ ઈ તારું હાસુ હો.
તો દવા તમે રૂપાળા બનાવી દઉં મસ્ત. હું
ઓ બાપા, ઓ બાપા, તું એલા બધા ન્યાણ ખાઈ નાખતો નહીં.
અરે બધા નહીં ક્યાં હું હાણસીમાં જેટલા પકડાય ને એટલા નેણ ખેહી.
ઓ બાપા, ઓ બાપા, દુખે જ તને.
બહુ દુખે? આ તો થોડીક વાર દુખશે, સહન કરજો. વરાજો સવા તમે રૂપાળા બનાવવાના છે મસ્ત તમને.
એ હા. ઓ બાપા, ઓ બાપા.
ભોળા દાદા, ઓલા બે પાછા આવ્યા હું.
હા, હે લા, ઘડીક વારમાં કંકોત્રી દઈને પાછા આવી આવ્યા.
ભોળા દાદા એમ ક્યાં ઉયા ઉયા પાહે કે તબડું પાહે ગયા?
તો ક્યાં પડ્યા તમે?
અહીંયા અમથાની વાડિયા પડ્યા તા.
લ્યો બોલો, એટલે જ પગ્યા.
તો હું બકુલભાઈ ભોળા દાદાના ગોળા બનાવતા જ નથી આવડતું.
હજી મમરાભાઈ બે ગોળા પડ્યા જ છે, હાલો તોપમાં પાછા મોકલી દેવી.
ભોળા દાદા, હવે અમારે તોપમાં જવું નથી હો. ક્યાંક આઘા પડશું ને તો તમારા લગ્ન પૂરા થાય તોય પાછા નહીં આવી.
તો એક કામ કરો, ઉયા ઉયા ને તબડું તબડું ને કંકોત્રી દેવી જ નહીં.
હા બસ એમ નથી ચડાવવા. હવે વાત પૂરી થઈ ગઈ ને તમારી?
હા.
હવે ગોઠવાઈ જાવ હરખા. હાલો.
બકુલભાઈ ઈ શું કરો?
ભોળા દાદાને આઈબ્રો કરું તો રૂપાળા લાગે ને.
આઈબ્રો કરો.
બકુલભાઈ, તમે નેણ હરખા કરી દેહો પણ ગાલમાં ખાડા પડી જાય એ કેમ હરખા કરશો?
એ હાસુ હું ભોળા દાદા મોઢામાં થોડીક સિમેન્ટ ભરી દેવી?
ના રે ના, તો હું બોલી કેમ શકું?
હા તો મેં કીધું ખાડા પુરાઈ જાય એમ.
ના ના, સિમેન્ટ નથી લગાડવી હો.
એ હારું તો પાવડર લગાડી દેજો.
ના રે ના, પાવડર નથી લગાડવો.
પણ મારી જેમ રાખ લગાડી દેજો ને આખા મોઢે.
યા પાવડર કે રાખ કાંઈ નથી લગાડવું. કાલ જો હું તૈયાર થાવી.